તો આજ રાતે મોરલા હારે બાજી ગયા હતા. જઈ રાતે બે ત્રણ ખૂટિયા એક હારે મોરલા હારે બાજી ગયા. બોલો, દેખાડે હવે એમનો વિડીયો, એમનો બ્લોગ દેખાડે, કારણ કે મોરલા હારે બાજી ગયા હતા. ગંભીર હાલત હતી રાતે મોરલાની. એવા છૂટ્યા હતા ને ખૂટિયા, મોરલાની હાલત ગંભીર થઈ જાય. કાં માન માન મેકાયો રાતે જાય. તો ભાઈબંધનો ફોન આવ્યો, તમારો ખૂટીયો તો અહીં ફરે બાજે કે બે ત્રણ ખૂટિયા છે, તમારો મોરલો છે ને કે બહુ બોલે કે બે ત્રણ થઈ ગયા. હાલો તા કે રાતે પછી ઉપડ્યા 3 વાગે. આપણો મોરલાને જબરજસ્ત પછી ફેટ્યો તો ઘડી. જો એ વિડીયો. આમ તો ન બેઠો. રાતનો બાજો આવી ગયો કાં મોરલા ગામમાં? રાતનો મોરલો બાજો આવી ગયો તો બાકા જીકી બોલાવી હતી. જો સોડા નીકળી જાય અહીંયા છે, અહીંયા એક નીકળી ગયું છે. કાં વળે શિંગડામાં ક્રેક થઈ ગયું અહીંયા. તો બાજવાનો જવાય ને ભીલ્યું આપણે. હેલ્યો જા. જો અહીં એક ચીપ રહી ભાંગી દે, અડશું તો વળે માથું આમાં આમાં કરે. જો આ ચીપ ભાંગી નાખી મોરલાએ રાતે બાજીને. કાં દુખે છે ભૂલ્યું? બાજવા ન જવાય ને. જો એક સોડું અહીં કાઢી નાખ્યું, એક સોડું મોરલા નહીં નીકળી ગયું. કારણ કે ગામમાં હાડા તેટલા થઈ જાય, વધી જાય બધા એક થઈને પછી મોરલા આમાં ટક્કરમાં આવે. કાં મોરલા એક સોડું જો અહીંયા કાઢી નાખ્યું. જો કાં દબાવવા દે ને. જો એક સોડું એક અહીંયા કાઢી નાખ્યું. હા, શાંતિ રાખ. કીમાં બેઠો શાંતિથી. રાતે થાકી રહ્યો બાજી બાજી. બે રે શાંતિથી ગાડી ના કીધી. મોરલો ગયો તો રાતે બાજવા. કાં મોરલા બાજવા ગયો તો બે ત્રણ હાડા થઈ ગયા મોરલા આમ. પછી રાતે નીકળી ગયા ધોકા લઈ લઈ. પછી માં નોખા પડ્યા હાડા ને લાયા ઘરે આને. એટલો ખતરનાક બાજે.
એવું થાય. માથાકૂટ કરીને આવે ગામમાં આવી જાય તો મોરલો, કારણ કે રેઢિયાર હે બધે રેઢિયારમાં જ્યાં બધા એક થઈ જાય ને મોરલો થઈ રહી જાય એક. નાના પડે નાના શિંગડા થોડા, બીજામાં મોટા મોટા શિંગડા શિંગડા વધી જાય છે એવા મજા લોટકા. રેઢિયાર હોય પછી એમાં કંઈ ખામી હોય. ફેરી ફરીને ગાવડા એવા તલાવ ફરતા પોળા.